તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે ડીસા અને હાલ આપણે આવી ગયા છે જૂના ડીસા, અહીંયા આગળ રીલ બનાવવા માટે. તો જોઈ લો, બધા મિત્રો રીલ બનાવે છે અહીંયા. અને અહીંયાથી હવે આપણે જઈશું નવા ડીસા, ત્યાં લવ ગાર્ડન એક બગીચો છે તેમાં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, અમે તમને આખો વ્લોગ બતાવીશું. તો તમે જોઈ લો અહીંયાનો નજારો, આ સામે મસ્જિદ છે, તમે જોઈ લો. તો જોઈ લો મિત્રો નજારો જૂના ડીસાનો, બધા ભાઈઓ રેલું બનાવે છે. તો મળીએ મિત્રો હવે ડાયરેક્ટ ડીસા આપણે. તો મિત્રો, આપણે બગીચામાં આવી ગયા છે, પણ હજી ગેટ ખુલ્યો નથી, 4 વાગે ખુલી જશે. 4 વાગવામાં થોડીક જ વાર છે. અને આ જગ્યા મિત્રો પડી, એમાં કોઈ ગાડી બાડી શીખવી હોય તો અહીંયા ગાડી શીખવા માટે જગ્યા રાખેલી છે. અને મિત્રો, સામે આરામ કરી રહ્યા એ રણુજા પબ્લિક જાય છે, તે અહીંયા આરામ કરે છે, વિસામો કર્યો છે એટલે. અને હવે આપણે રિચાર્જ કરાવવા જવાનું છે, એટલે રિચાર્જ કરીને પાછા અહીંયા આવીએ તો જઈએ રિચાર્જ કરાવવા. તો મિત્રો, 4 વાગી ગયા છે અને બગીચો ખુલી ગયો છે, તમને બતાવી લઉં. તો મિત્રો જોઈ લો, આ તમને અંદરનો નજારો બતાવું. તો મિત્રો, હવે આપણે જઈશું અંદર. તો મિત્રો જોઈ લો કેવો નજારો છે, એક નંબર લાગી રહ્યો છે. તો મિત્રો જોઈ લો આ ડિઝાઇન કેવી છે વીઆઈપી. તો મિત્રો, હું તમને આગળ બતાવું. તો મિત્રો જોઈ લો, વિડીયો શૂટ કરવાની ને ફોટો શૂટ કરવાની જગ્યા એક નંબર છે અહીંયા.
તો મિત્રો, હજી 6 વાગે બધી પબ્લિક આવશે, કારણ કે તરત જ ખોલ્યો છે બગીચો. તો આ જોયેલું, બેસવાની પણ કેટલી મસ્ત સુવિધા છે અહીંયા. તો મિત્રો, તમે પણ ડીસામાં આજુબાજુના ગામડામાં રહેતા હોય તો આ બગીચાની મુલાકાત જરૂરથી લેજો. વિડીયો શૂટ અને ફોટોશૂટ કરવાની એક નંબર જગ્યા છે અહીંયા. લોકેશન એક નંબર છે, જોઈ લો. તો મિત્રો, આ બગીચાનું નામ છે લવ ગાર્ડન તરીકે ઓળખાય છે આ બગીચો. જોઈ લો. અને આ બગીચો આવેલો છે હવાઈ પિલ્લરે, ડીસા એસસીડબ્લ્યુ સ્કૂલથી વળી જશો તો ત્યાંથી નજીક જ છે. અને આ બાજુમાં પુલ છે, જોઈ લો. તો જોઈ લો મિત્રો, બગીચાનો નજારો. અને આ બાજુમાં બધા રહે છે. તો મિત્રો, આ બગીચામાં ખૂબ બધા સોંગના શૂટિંગ પણ કરેલા છે. બધા શૂટિંગ કરવા માટે અહીંયા જ આવે છે. તો જોઈ લો વ્યૂ. તો મિત્રો, આપણે હવે રીલો બનાવવાની છે, તો થોડી વાર પછી મળીએ, રીલો બીલો બનાવી નાખીએ. તો મિત્રો, આ બાજુ નાના છોકરા હોય તો એમને માટે રમવા માટે પણ બહુ સુવિધા છે, તમે જોઈ લો. તો જોઈ લો આ લપસણી.
તો મિત્રો, અલગ અલગ બધું. તો મિત્રો, આ જોઈ લો બધી રમવાની વસ્તુ. આ છે લપસણી. તો મિત્રો, હવે આ બાજુ જઈશું આપણે. તો હવે પછી મળીશું આપણે. તો મિત્રો, આપણે રીલો ફોટા પાડી લીધા છે અને તમે જોઈ લો નજારો. તો આ હજી રીલો બનાવે છે. તો મિત્રો, હવે અહીંયાથી આપણે ઘરે જવાનું છે, તો પછી મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે ડીસાથી ઘરે આવી અને હવે પાછા દૂધ ભરાવા હેડ્યા છે. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.